Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના બાહી ગામે તળાવમાંથી પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે. આ પરિસ્થિતિને કારણે ખેડૂતોની જમીનમાં પાણી ભરાઈ ગયા હોવાથી કોઈપણ પ્રકારની ખેતી થઈ શકતી નથી. આનાથી ખેડૂતોને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો ગ્રામજનોએ જણાવ્યું કે ગામના સર્વે નંબર 77/1, 77/3 અને 84માં આવેલી જમીનો તળાવની નજીક છે. ત્યારે આ જગ્યા ઉપર રસ્તા પરનું તેમજ તળાવનું પાણી ઘૂસી જવાના કારણે ખેતરો અને મકાનોની આસપાસ પાણી ભરાઈ ગયા છે.
મારું નામ વણકર શાંતિભાઈ મીઠાભાઈ, ગામ બાહી, તાલુકો શહેરા, જિલ્લો Panchmahal, વણકર ફળિયામાં રહું છું. સાહેબ, મારી હાલત જો, આ વિડીયો મેં પાણીનો તમને બતાવું છું. એ સાહેબ, જો મેં 2023નું મેં સાહેબ લખીને આપેલું છે, પ્રાંત સાહેબને શહેરા આપેલું છે, મામલતદારને આપેલું છે, કલેક્ટર સાહેબને આપેલું છે, ગોધરા તાલુકા ગામ બાહી ગ્રામ પંચાયત તલાટી સાહેબ, સરપંચ સાહેબને આપેલું છે. તો સાહેબ, મારો આ કોઈ નિકાલ કરવા તૈયાર નથી. તો સાહેબ, મારે કરવાનું શું? આનો સાહેબ મને કંઈક યોગ્ય મને ઉકેલો આપો સાહેબ, અને મને આનો નિકાલ કરી આપો સાહેબ. આટલી મારી નમ્ર વિનંતી છે સાહેબ.
ગણેશ સોલંકી સાથે CHAKRAWAT NEWS, Panchmahal.